આજે વિશ્વ વૃદ્ધ દિવસ છે. આ દિવસની ઉજવણી કરવા માટે જૂનાગઢ પોલીસ વૃદ્ધાશ્રમ ખાતે પહોંચી હતી, ત્યારે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધો સાથે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લા પોલીસ વડાએ વૃદ્ધોને મળી તેમના હાલચાલ પૂછ્યા હતા. સાથે જ સ્ટુડન્ટ પોલીસ કેડેટના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. વિદ્યાર્થીઓમાં વડીલો પ્રત્યે આદરભાવ જાગે તથા વડીલોની કાળજી લેવી અને તેમની સુરક્ષા કરવાના હેતુ સાથે આ કાર્યક્રમ યોજાયો હતો.
સમાજમાં વડીલોનું સન્માન વધે એના ભાગરૂપે અને આજના દિવસે વડીલો ખૂબ હળવાશથી પોતાની પળો છે એ માણી શકે એ માટે આજે જુનાગઢ શહેરના અલગ અલગ જે વડીલોની સંસ્થાઓ છે એમના ટ્રસ્ટીશ્રીઓ, એમના સંબંધિત જે વડીલો છે એ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમની સાથે આ બાળકો દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા છે. એમને પુષ્પગુચ્છ, ભગવદ્ ગીતા દ્વારા પણ સન્માનિત કર્યા છે અને સાથે સાથે પોલીસના બેન્ડના મદદથી એમને જે કંઈ મનોરંજન કરવાનું છે, આજે હળવી પળો માણવાની છે, એ પણ આયોજન કર્યું છે. આ તબક્કે હું આપના સૌના માધ્યમથી આપણે આપણી સાથે આપણી આસપાસ રહેલા વડીલોની સલામતી, વડીલોને કેવી રીતે આપણે માન આપીએ, એનું સન્માન કરીએ, એમને વંદન કરીએ, એ માટે હું આપના માધ્યમથી સમાજના અને જુનાગઢ જિલ્લાના તમામ લોકોને પણ અપીલ કરું છું.